તમે એક નહીં પણ પચાસ લગી ખાઈ જાવ ને તોય તમને કોઈ વસ્તુ ન થાય. એની
એક ફેરું તમે ખાઈ જાઓ, ગમે ત્યાંથી માણસ આવે, પાછું આવવું તો પડે જ તેને ખાવા.
સુધી હોય છે
દસ દસ રૂપિયાથી સ્ટાર્ટ કરીને સો રૂપિયા લગીની કુલ્ફી આપણે બનાવીએ છીએ.
ચાલુ વરસાદમાં માણસ ખાય, ચાલુ ઠંડીમાં ખાય.
એમ
કુલ્ફી ખાવા માટે સ્પેશિયલ માણસ આવીને ઉભા રહે, ફોન કરીને દુકાન.
ભાઈ, ડુંગરની કુલ્ફી ડુંગર સિવાય પાછી બીજે ક્યાંય બનતી નથી આવી હો.
એમ?
હા, સરસ થઈ ગયા.
ઓહો, તમારે પાંત્રીસ વર્ષ છે ને તમે તમારા નાનપણથી એટલા પચાસ સાઠ વર્ષ જૂનું તો ખરું ને કેન્ડીનું ઉત્પાદન આ જે ડુંગરની અંદર જે છે એ સો વર્ષ જૂનું.
હા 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 હા, પોચ સો વરસ.
મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે, અને હું છું JAHID EXPLORER. ખાસ આજે હું તમને એવી જગ્યાએ લઈ આવ્યો છું, ડુંગર ગામ, જે તાલુકો રાજુલા અને જિલ્લો અમરેલી માં જે લાગુ પડે છે એવું ડુંગર ગામ છે. ને જ્યારે ડુંગર ગામની વાત આવે ત્યારે કુલ્ફીની વાત આવે. એક જે પ્રકારની કુલ્ફી છે, ક્વોલિટી છે, એ અહીંની ખૂબ જ વખણાય છે. ત્યારે આજે આપણે એની માહિતી લેવાની છે. હું ખાસ અહીંયા પ્રસંગે આવ્યો હતો, અહીંયા અમારા ઘણા સંબંધીઓ જે છે એ પણ આ ડુંગર ગામમાં રહે છે. તમે જુઓ છો કે આ જે છે ને મેઇન રસ્તો છે ડુંગરનો, બરાબર છે. આ જે છે રાજુલાથી આવે છે અને આ બાજુથી આવે છે, અને આ જે છે આખું ડુંગર ગામ છે, તમે જુઓ છો, બરાબર છે. આ ડુંગરનો ગેટ છે અને ત્યાં આગળ જેને કહેવાય કે પરમ આઈસ કેન્ડી આવેલું છે, ભાણાભાઈ. આ અહીંની જે કેન્ડી છે એ ખૂબ જ વખણાય છે અને કહેવાય છે કે દૂર દૂર સુધી જાય છે. ને જ્યારે ડુંગરની વાત આવે, ઘણા લોકો જે વિડીયો જોતા છે અમરેલી ડિસ્ટ્રિક્ટના છે, સુરતમાં હશે, અમદાવાદમાં હશે, એને ખ્યાલ જ છે કે અહીંની જે કેન્ડી છે એ ખૂબ જ પ્રખ્યાત છે. તો આપણે ઘણી બધી વાત એની હારે કરશું કે આ કેન્ડી એટલી બધી કેમ પ્રખ્યાત છે કે જેની તમે એક ખાવ ને તો બે ત્રણ ખાઈ જાઓ અને આ ખાવ તો તમે માંદાય નથી પડતા, એવી અહીંની કેન્ડી આવે છે. આપણે માહિતી લેશું કે આ કેન્ડીની અંદર શું એવું હોય છે કે જેથી કરીને ડુંગરની જે કેન્ડી છે, કુલ્ફી છે, એ વખણાય છે. એની અંદર શું એવી વસ્તુ નાખે છે જેથી કરીને લોકો જો એકવાર ખાય છે તો વારા ઘડીએ એને ખાવાનું મન થાય છે. અને અહીંથી જો કોઈ ગાડીઓ નીકળે છે આ રસ્તાઓ ઉપરથી, તમે જોવો છો, એ અહીંયા ઊભી જ રહે છે. અને અહીંની જે કેન્ડી છે ગુજરાતભરમાં કેટલા બધા મોટા સિટીઓમાં પણ અહીંથી જે છે એ ડિલિવરી થાય છે, જાય છે. તો આપણે અહીંના જે ભાણાભાઈ છે એની હારે થોડીક વાતચીત કરશું, કઈ કઈ રીતની કેન્ડી ને કઈ રીતની હોય છે. આપણે આ જે પરમ આઈસ કેન્ડી ભાણાભાઈ, બરાબર છે, જોવો છો, આ અમારા રજાકભાઈ છે, આ સાજીદભાઈ છે. તમારું નામ શું? આ ભાણાભાઈ પોતે જે કેન્ડી વાળા, બરાબર, એની હારે આપણે હમણાં વાત કરીશું, વિધિ વિગત લેશું કે ભાઈ જે છે કેન્ડી કઈ કઈ રીતની કેન્ડી જે છે એ બનાવવામાં આવે છે, કેવી કેવી ફ્લેવર હોય છે, એની અંદર શું નાખવામાં આવે છે અને ક્યાં ક્યાં સુધી આ કેન્ડી છે એ જાય છે. તમારું આ કેટલા ટાઈમથી તમે આ કુલ્ફી ખાતા આવ્યા ડુંગરની?
શકુરભાઈ. ઘણા સમયથી.
કે ગામ જ તમારું આ તો તો ગુલ્ફી તમે આમ ખાતા જ હશો ને, પણ અહીં જેવો સ્વાદ ક્યાંય મળે જ બહાર જાવ તો?
ડુંગર જ. નહીં,
આ ગુલ્ફીમાં આમ શું મજા શું આવે તમને?
આ પ્યોર આવે સાહેબ. આમાં ઘરના તબેલાનું દૂધ, પ્યોર માવો ઘરનો કાઢેલો, પછી ડ્રાય ફ્રૂટ બધી અને.
હવે મિત્રો આ મેં તમને જે બતાવ્યું ભાણાભાઈ, હવે આ ભાણાભાઈ છે, આ અમારા સાજીદભાઈ છે, જે પરમ આઈસ કેન્ડી. તમે ડુંગરની અંદર આવશો, ગેટ પાસે જ એમની દુકાન છે, આગળ મેં તમને બતાવ્યું. પણ પ્રખ્યાત કેમ છે એ આપણે વાત કરીશું. સાજીદભાઈ, આપણી જે આ ગુલ્ફી છે ઈ અત્યારે તમે અમારા વ્યુઅર્સોને બતાવો કેટલા ફ્લેવરમાં આવે છે?
હા, આપણી પાસે ચાર ફ્લેવરમાં કુલ્ફી છે અને આપણે આ દસ વાળી આવશે ટોપરાની.
હમ હમ હા હા હા, ટોપરાની, બરાબર
હા, પછી વીસ વાળી આપણે ચોકલેટ આવશે.
બરાબર.
પછી આપણે ત્રીસ વાળી માવા ગુલકન આવશે
આ માવા ગુલકંદ, હમ
અને ચાલીસ વાળી માવા મલાઈ આવશે.
ચાલીસ વાળી માવા મલાઈ.
અને એક ફેરું તમે ખાઈ જાઓ, ગમે ત્યાંથી માણસ આવે, પાછું આવવું તો પડે જ તેને ખાવા.
ડુંગર આવવું જ પડે.
ડુંગર આવવું જ પડે.
અને સાજીદભાઈ, બીજી આપણે વાત કરીએ, આ જે ગુલ્ફી છે એ ક્યાં ક્યાં સુધી જાય છે તમારી?
હા, આપણે ભાવનગર છે, સુરત છે, રાજકોટ છે, તળાજા, એટલે કુંડલા, કાંઈ નક્કી જ નહીં, ગમે ત્યાં જાય.
હા, ટૂંકમાં એકવાર ખાઈ જાય છે ગુલ્ફી. મને તો ખબર છે, હું નાનેથી આવતો હોય, મારા માસી અહીંયા રહેતા હતા બારપરામાં, તો અમે નાનેથી ગુલ્ફી ખાઈએ, પણ એક ગુલ્ફી ખાઈએ ને તો આમ બે ત્રણ ખાઈ જાય પણ આમ કાંઈ અસર ન થાય. કે ઘણાની ઘણી વાર આપણે એવું થાય કે ગુલ્ફી ખાઈએ શરદી થઈ જાય, ઉધરસ થઈ જાય. ભાઈની ગુલ્ફીમાં એક ખાસિયત મેં જોઈ છે કે બે ચાર ગુલ્ફી ખાઈ જાય ભાણાભાઈ તો કાંઈ થતું નથી.
હા, નહીં, પ્યોર પ્યોર ખાંડની વસ્તુ આવે, પ્યોર દૂધ આવે તબેલાનું અને પ્યોર માવો આવે.
એનું કારણ શું છે? હમ
સારી બનાવીએ છીએ એટલે.
અને અત્યારે હજારો લોકો જોવે છે તમને, તો કોઈ કદાચ મંગાવી હોય તો તમે બહાર ડિલિવરી કરો છો?
હા,
આપણે હોલસેલ રીતે માંગાવે તો આપણે આપીએ છીએ.
હોલસેલમાં આપો? એટલે હોલસેલમાં આમ કેટલીક મંગાવી હોય તો કદાચ બહાર અહીંથી ભાવનગર છે, સુરત છે, ગમે ત્યાં અમદાવાદ કદાચ લઈ જવી હોય તો ઓછામાં ઓછો કેટલો ઓર્ડર દેવો પડે તમને?
હા, હોલસેલ ઓછામાં દસ હજાર રૂપિયાનો ઓર્ડર હોય તો આપણે
દસ હજાર રૂપિયા
તો તમે મોકલાવી દો, એમાં બધી ફ્લેવર આવે.
દેવા જઈ શકીએ. હા,
આ બધી.
અને હું તમને બીજી વાત કહું કે આપણે કેટલા રૂપિયાથી સ્ટાર્ટ કરીને કેટલા રૂપિયા સુધી ગુલ્ફી બનતી હોય છે અહીંયા?
અહીંયા આપણે ગુલ્ફી છે ને સો રૂપિયા લગી બને છે.
હમ હમ
રેડી? પછી તમે જેવી ગુલ્ફી માંગો એ પ્રમાણે ફ્લેવરની આપણે ઓર્ડર પ્રમાણે બનાવી આપીએ છીએ.
ઓર્ડર પ્રમાણે બનાવી આપો છો. મોબાઈલ નંબર નાખવો છે તમારો તો બોલી જાઓ, બોલો
હા,
નાખી દો નવ્વાણું બે એકતાલીસ ઓગણત્રીસ સાત પાંત્રીસ
નંબર. હા,
એકાશી
અને એકાશી ચાલીસ ચારસો નવ્વાણું છ.
હમ નવ્વાણું છ. તો મિત્રો આ હતા સાજીદભાઈ. અને ખાસ કરીને જો ગુલ્ફીની વાત કરવામાં આવે તો ડુંગરની ગુલ્ફીની ગમે ત્યાં મહત્વ હોય જ છે. ડુંગર અમરેલી ડિસ્ટ્રિક્ટની વાત આવે તો ડુંગરનું નામ આવે ત્યારે ડુંગરની કેન્ડી છે એ વખણાય જ છે. અહીંના જે લોકો રહેતા હોય છે, સુરત ધંધો કરતા હોય, અમદાવાદ ધંધો, આમ વેકેશનમાં બધા આવે તો કેમ રહેતું હશે ગુલ્ફી ખાવા?
હા,
બહારથી જે સુરત વૈયા ગયા છે, અમુક જે વેપાર કરવા માટે ગયા છે, તો એ એને
સ્પેશિયલ આ ગુલ્ફી ખાવા જ ઉભા રહે આવીને.
ચાલુ વરસાદમાં પણ
એમ
ને ચાલુ વરસાદમાં માણસ ખાય, ચાલુ ઠંડીમાં ખાય.
વધારે.
એમ
ગુલ્ફી ખાવા માટે સ્પેશિયલ માણસ આવીને ઉભા રહે, ફોન કરીને દુકાન ખોલાવે, બંધ થઈ ગઈ હોય તો.
કે એમ. અને અહીંથી આ રોડ જે રાજુલા વાળોની નીકળ્યો છે, મેં જોયું છે, હું ઘણી વાર અહીંયા આવ્યું છું, આપણા બધા સંબંધીઓ રહે છે, બરાબર.
હા
અમે રોડે રાત્રે બેઠા હોય છે તો ગાડીઓ એટલી ઊભી રહે છે કે જેની કોઈ સીમા નહીં કે અહીંથી અમે ગુલ્ફી ખાતા જ જઈએ.
હા
એટલે ક્યાંક ને ક્યાંક તો ગુલ્ફીમાં એવો ટેસ્ટ છે જે લોકોને જે ડુંગર તરફ ખેંચે છે, બરાબર ને?
હા.
તો મિત્રો આ હતા જે પરમ ગુલ્ફી વાળા, જે કેન્ડી વાળા સાજિદભાઈ ને ભાણાભાઈ, બરાબર છે. અને ખાસ કરીને તમે ગમે ત્યાંથી વિડીયો જોતા હોય તો, અને જો ગુલ્ફીના શોખીન છો, કેન્ડીના શોખીન છો, અને ખાસ કરીને તમે જો દુકાન પણ હલાવતા હોય કોઈ પણ સિટીની અંદર, તો તમારે અહીંથી કેન્ડી લઈ જવી હોય તો તમને કેન્ડી પણ મળી રહેશે. પણ એક ફેરી તમે આ પટ્ટી ઉપર આવો તો ખાસ કરીને અહીંયા કેન્ડી જરૂર ખાજો, તમને ખબર પડે. અમુક કેન્ડી તમે ખાતા હોય તો એક ખાવ કે બે ખાવ એટલે તમારું એમ થઈ જાય કે બસ હવે, બરાબર છે. પણ આ કેન્ડીની અંદર એવી જેને કહેવાય ને મસ્ત આવે છે. હું એક તમને બતાવું, એક આપો આપો
બે વીસ વાળે આપો ભાઈ.
જુઓ, આ આ આ જે કેન્ડીની જે છે ને ભાઈ, હું તમને બતાવું,
ના લે.
જુઓ એકદમ મસ્ત આવે છે, એકદમ પ્યોર, ટૂંકમાં માવાની જ હોય છે, બરાબર છે. અને ટેસ્ટ કરશો. આ કેટલા વાળી છે ભાણાભાઈ?
ચાલીસ વાળી.
આ ચાલીસ વાળી છે એમને. અને આની અંદર હમ તમે જોઈ શકશો, જુઓ, બરાબર. આમાં તમને કાજુ ને એ બતાવશે.
કાજુ બદામ માવો.
હમ
હા,
કાજુ, બદામ, માવો બધું આની અંદર ટોટલિંગ વસ્તુ આવે છે. અને ટૂંકમાં નડતી નથી, નડતી નથી આ કેન્ડી.
પાર્સલ કરી દે દસ વાળી. હા,
ખાસ કરીને તમે ગમે ત્યાંથી વિડીયો જોઈ રહ્યા હોય, અમારી ચેનલમાં તમે નવા હોય તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
નહીં લોલીપોપ ના.
જો વિડીયોમાં મજા આવે તમારા દોસ્ત, મિત્રો, અહેબાબને મોકલી દેજો. લાઈક અને શેર કરવાનું ન ભૂલતા. ભાણાભાઈ, આ ગુલ્ફીની ખાસિયત શું છે યાર? અમે તો આમ સિટીમાં ખાઈએ છીએ, બરાબર, બીજે દિવસે તેની માસીને છાતી પકડાઈ જાય કે કંઈક થઈ જાય, બરાબર. પણ આ ગુલ્ફીની હકીકતમાં મને અનુભવ છે, ગમે એટલી ખાઈ ગયો મને કાંઈ નથી. શું કહેવો તમે?
જાહિદભાઈ, આ ગુલ્ફી એવી વસ્તુ છે કે તમે એક નહીં પણ પચાસ લગી ખાઈ જાવ ને તોય તમને કોઈ વસ્તુ ન થાય, એની જવાબદારી અમે લઈએ. ડોક્ટર તો લઈએ જ તે, પણ અમે હોય જ લઈએ, કેમ કે અમે આની અંદર પ્યોરે પ્યોર વસ્તુ ખાંડ, મોરસ અને પેંડા સિવાય કાંઈ વસ્તુ વાપરતા નથી. એટલે આ બહુ સારી ગુલ્ફી આવે છે.
બરાબર. અને ક્યાં ક્યાં જાય છે આપણી ગુલ્ફી?
ભાવનગર, રાજકોટ, સુરત, સિહોર, તળાજા, મહુવા, રાજુલા, નાગેશ્રી, ઉના, કોડીનાર.
અને ફ્લેવરની વાત કરીએ, આમાં કેવી કેવી ફ્લેવર બનાવવી હોય તો બની શકે?
આમાં જાહિદભાઈ જેવો ફ્લેવર આપણે બનાવવો એવો બનાવી શકીએ, પણ આપણે અત્યારે તો જે રનિંગ જે ચાલુ હાલતી હોય એ પ્રમાણે એ વધારે અમે બનાવીએ. બાકી તો બધી વસ્તુ આપણે બનાવીએ છીએ. અત્યારે આપણી પાસે જાંબુની ગુલ્ફી નથી, નકર જાંબુની હોય તો બનાવીએ છીએ.
અત્યારે ક્રેઝ હોય તો અહીંયા તમારે અમરેલી ડિસ્ટ્રિક્ટના રાજુલાથી જે લોકો નીકળતા હોય, વધારે માંગ હોય, જાણે કે કેમ આપણે ચોકોબાર આપો એવી રીતે આપણી જે આ ડુંગરની ગુલ્ફી છે એમાં કઈ ગુલ્ફીની માંગ હોય છે, વધારે લઈ જતા હોય છે?
હા હા અત્યારે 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 વધારે ગુલ્ફીની માંગ છે અમારે બોર્નવિટા, ચોકલેટ અને ગુલકંદ, માવા ગુલકંદ.
હમ માવા ગુલકંદ એ આપણે અહીંયા મળી રહે? એ છે બધી મળી રહે એમને.
હા, બધી બધી. હા હા,
અને કેટલા રૂપિયાથી સ્ટાર્ટ કરીને કેટલા રૂપિયા સુધી હોય છે
દસ દસ રૂપિયાથી સ્ટાર્ટ કરીને સો રૂપિયા લગીની ગુલ્ફી આપણે બનાવીએ છીએ.
એમ?
હા
તો મિત્રો આ હતા ભાણાભાઈ અને આપણને જે ગુલ્ફી વિશે એવી માહિતી આપી, ડુંગરની જે પ્રખ્યાત ગુલ્ફી છે, બરાબર છે. હું તો નાનેથી કેટલા વર્ષોથી આ તમે આમ આ જે આ પ્રખ્યાત પ્રખ્યાત ડુંગરની પ્રખ્યાત ઈ તમે કેટલા સમયથી તમારા બાપ દાદાથી સાંભળતા હો છો કેન્ડીનું?
હા, અમે તો નાનપણથી સાંભળતા આવીએ છીએ, પણ હું હું બનાવું છું ગુલ્ફી એને આજ મારે પાંત્રીસ વર્ષ થઈ ગયા.
ઓહો, તમારે પાંત્રીસ વર્ષ છે ને તમે તમારા નાનપણથી એટલા પચાસ સાઠ વર્ષ જૂનું તો ખરું ને કેન્ડીનું ઉત્પાદન આ જે ડુંગરની અંદર જે છે એ સો વર્ષ જૂનું, એટલે કંઈક ને કંઈક સો વર્ષથી આ લોકોના હાથમાં એવી વસ્તુ છે કે ડુંગરની જે કુલ્ફી છે એ એકદમ મસ્ત છે.
હા હા હા, પોચ સો વર્ષ. અને બીજા નંબરમાં જાહિદભાઈ ડુંગરની ગુલ્ફી ડુંગર સિવાય પાછી બીજે ક્યાંય બનતી નથી આવી હો.
એમ આની જેવી કોઈ ટૂંકમાં બનાવી ન શકે.
હા, નહીં.
એટલે કંઈક ને કંઈક આ લોકોના હાથમાં કંઈક કળા છે કેન્ડીને લઈને, જેથી કરીને એ જે બનાવે છે. અને એ હું તો ભાઈ મને તો જાતીય અનુભવ છે, હું તો અહીંયા આવું છું, કેટલી બધી કેન્ડી ખાઈ જાઉં છું ને ખાઈ ગયો છું, બરાબર, કાંઈ થયું નથી. ખાસ કરીને તમે પણ ખાવા માંગતા હોય આ બાજુ આવો અને વેપારીઓ લેવા માંગતા હોય તો અવશ્ય અહીંથી મંગાવજો. નંબર ને બધું તમને મોકલેલું છે.